અમારી આ જીતની નિશાની છે. અમારા પરેશભાઈ ધાનાણી અગાઉ વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે, પાટીદાર આગેવાન છે, એટલે આજથી જ નિશ્ચિત છે અમારી કોંગ્રેસ પક્ષની જીત છે. રૂપાલાનું કાંઈ આવવાનું નથી અને કોંગ્રેસ પક્ષે જે ઉમેદવાર ડિક્લેર કર્યા છે અને રાજકોટ શહેરના કોંગ્રેસના આગેવાનો ખંભે ખંભા મિલાવી બૂથ વાઇઝ જઈ અને પરેશભાઈ ધાનાણીને જીતાવે એવી અમારી નમ્ર વિનંતી છે. અમારે કોંગ્રેસમાં કોઈ વિવાદ નથી. અમુક લોકોને ક્યાંક કામને હતા, બહારગામ હતા, એટલે આજે કોઈ બધા અમારે સાથે મળીને જ બધાને મેસેજ પણ કરેલો હતો, ફોન ઉપર વાત થઈ ગયેલી છે, બધા સાથે મળીને પરેશભાઈ ધાનાણીને જીતાડશે. ખાસ કરીને રોજગારી, મેડિકલ, શિક્ષણ આ મુદ્દા ઉપર કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડશે. એ ક્ષત્રિયોનું અંગત ઓલું છે, એટલે એમાં અમે કંઈ કહેવા નથી માગતા. એ ક્ષત્રિય સમાજનું સંમેલન અલગ છે એટલા માટે.